સોનો છે શોખ, સોનો છે શોખ, અમારા પદડું ભરકે છે. મારી ચોપડી પિલડીનો શોખ, પિલડીનો શોખ, અમારા પદડું ભરકે છે. મારી પ્રિય પર્વતની માતાજી મારો હાથની વેરી કર મેં મને હાર દારના કમોદના ચોખા ખવડાયા. મારો નવસે ટોંડો જોડાયો, પણ આજે મને કસલીએ કણવેણ તો કરી નાખ્યો. ઓ મારી માજી મેલડી મારો એ ઓકડીઓ મોડવો બધો મારી તારો ઓકડીઓ મોડવો બધો, ઓકડીઓ મોડવો બધો મારી તારો ઓકડીઓ મોડવો બધો. એ માના મોડવે આવો મારી માના મોડવે આવો. માતાના મેલડી આયા માજી મારો, માતાના મેલડી આયો. એ આઠમનો દાડો મારી તારો, ચિત્રી આઠમનો દાડો. દુધીના શ્રીયાની પૂજા મારી તારી, દુધીના શ્રીયાની પૂજા.
હે રામ, મારી બુનના મોડવે હું ખૂબ ખમા, ખૂબ મજા બોલું ભાઈ. હે રામ, હે રામ, જાગરિયા તારી વિહત ઘણી ખમા બોલે છે ભાઈ.
માં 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 મળી તને.
હે રામ, હે રામ, હે રામ.
એ રાજા ભગતની મેળીએ પીવે છે મેલડી દારૂ. લાલ કટર પીરું કટર, લાલ કટર પીરું કટર, પીવે છે મેલડી દારૂ. મા બોલે હોનો હારો હારો, મા બોલે હોનો હારો હારો.
રાજા ભગતની રાજા ભગતની
હે રામ. જાગરિયા, કદાચ તારા ગાવું હશે, મારા મેલડીને આવવું હશે ભાઈ, અને કદાચ આવવાનું પ્રમાણ ના આલું તો જગતમાં મેલડી નથી ભાઈ.
મળે મામા મળે મળે ભલે ભલે મળે
હે રામ.
માં તને
ભાઈ જાગરિયા, મારી બુનના હપાડું કરતી જઉં છું ભાઈ.
મળે મળે મળે
આ વસ્તીના હરખાઈ લાવા ભાઈ.
બરાબર.
અને કદાચ એક નહીં, બે નહીં, ત્રણ નહીં ભાઈ, અને કદાચ છ મહિના બને, અને કદાચ હરખનો મળવો ના લે તો જગતમાં મેલડી નથી ભાઈ.
ભલે ભલે મળે માં તને.
હે રામ, હે રામ, હે રામ, હે રામ.
શક્તિ આદર્શ.
મારી હૈલા મોટી લાવરીઓ, મારી હરપારના મરની તમ માતાજી માં મામણ માતા માર મે નુગજુંડા ગુવા બાર દાડા મારા જમણે તુરમો મારા નેહડાની માયા લગાડી માં તમે ધર્મરડીયો ગણો ભરી આયો, તમ હોનાની પીડ્યો તમ હોર બાપરા ભરી આયો. ઓ દીકરા મારા હરપાર ગોવા મારા રે, મારી ગિરનારની હવા હો ગગની વાટ છે દીકરા. મારા ગંડિયા જો એમ ખેમ ગિરનારમાં ભોગાડી દઈશ તો અડધી તારે ધાતુના ગોદુણામાં રહીશું, અડધી ગિરનારમાં હોનાની પીડવાઈ જો. રે ગાડા મેલી આવો રે, ગાડા મેલી આવો રે, ગાડા મેલી આવો
હે રામ, હે હું પાટડી બજાણાની ઝાલાની જન્મદાતી શક્તિ આવી ભાઈ.
મને મને
આ મારી વસ્તીના જાજા રામ રામ ભાઈ. હે રામ, હે રામ, હે રામ, હે રામ, હે રામ. ભાઈ, સત નીતિ અને ધર્મથી હરજો ભાઈ. કોઈ દાડો વખો આવે તો તો જગતમાં તમારી શક્તિ નથી ભાઈ. હે રામ, હે રામ, હે રામ. આ સભાવાળાના મારા શક્તિના રામ રામ ભાઈ.
મળવાની.
ઓહો.
મારા શક્તિ માતાના ભુવા તરફથી એકસો ને એક રૂપિયાનું દાન આવે છે. માતાજી તેમના ભરેલા ભંડાર રાખે. અગલી અગર ગયેલી મદનો ગજલ બનેલો અને ગજરૂપ મજાણ મેલીના એ મારી મહાન જોગની માતાજી આયા. મધવના મળવે જીતારીઓ જીત મંગલ કરી લ્યો, દ્વારીઓ દ્વાર મંગલ કરી લ્યો, અમરિયો દરેક પૈનું પૈનું કરી રહેલો, મહાદેવની પીઠી દોરેલી, માથે દોરીનો કુંભ મેલેલો અને સોનાની દોરી રચાયેલી.
મારી મહોની ખરખરિયું ફોડું લઈને આયો. એ મહાદેવના મોરવે આયો રે મહાદેવ, મહાદેવના મોરવે આયો રે મહાદેવ, મહાદેવના મોરવે આયો રે મહાદેવ, મહાદેવના મોરવે આયો રે મહાદેવ. ઉજાળો માતાજી આયો રે મારો, ઉજાળો માતાજી આયો રે મારો, ઉજાળો માતાજી આયો રે મારો, ઉજાળો માતાજી આયો રે મારો. મારી ઓલે તો જોવે રે માજે, મારી ઓલે તો જોવે રે માજે, જોવે રે માજે, તમે મોડા માજે માલો રે માજે, મોડા માલો રે માજે, મોડા માલો રે માજે, મોડા માલો રે માજે. એ માતાજી આયો રે મારો, તારો માતાજી આયો રે મારો.